નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર 14 એનસીઈઆરટીની ટેક્સ્ટ બુકે આ ટોપિક કાઢી નાખેલો છે, પરંતુ JEE અને neet ના સિલેબસમાં છે ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટર તો જોઈએ કે ટ્રાન્ઝિસ્ટર શું છે, કઈ રીતે કાર્ય કરે છે. એટલે એની શરૂઆત આપણે એની રચનાથી કરીએ. તો ચેપ્ટરનું જો તમે સિક્વન્સ જુઓ તો પહેલાં શુદ્ધ અર્ધવાહક હતો, પછી એમાં અશુદ્ધિ ઉમેરીને અને અશુદ્ધ કર્યો. અશુદ્ધ બે પ્રકારે કર્યો અને બે નામ આપ્યા, પી પ્રકાર અને એન પ્રકાર. પછી એ બંનેને ભેગા કરીએ એટલે પીએન જંકશન રચાણું. અને હવે પાછા એવા બે પીએનને ભેગા કરીશું એટલે ટ્રાન્ઝિસ્ટર રચાશે. એટલે સામાન્ય સમજૂતી માટે શું છે તો કે બે પીએન જંકશન ડાયોડ લીધા, એના એક સરખા કોઈ બે વિભાગ, એક સરખા કોઈ બે વિભાગ ભેગા કરી દઉં, ધારો કે બે એન વિભાગ ભેગા કરું ને તો આ ટ્રાન્ઝિસ્ટર રચાઈ ગયું, અથવા બે પી વિભાગ ભેગા કરું ને તો ટ્રાન્ઝિસ્ટર રચાઈ ગયું. આનું નામ શું બોલાય તો કે બે એન વિભાગ ભેગા કરીને એટલે આને બોલાય PNP transistor, જેમાં બે પી વિભાગ અને એક એન વિભાગ છે, અને આને કહેવાય NPN transistor. ત્યાં બે એન વિભાગ છે અને એક પી વિભાગ એની વચ્ચે છે. આ બેઝિક ટ્રાન્ઝિસ્ટરની રચના થઈ. જોવા જઈએ તો ત્રણ છેડા આપણે અહીંયા જોડી શકશું. એક છેડો, એક ટર્મિનલ છે આપણે અહીં જોડશું, એક બીજો અહીં જોડશું અને ત્રીજો અહીં જોડશું. એવી રીતે એક, બે અને ત્રણ, ત્રણ છેડાવાળું આ છે ટ્રાન, એટલે એને ટ્રાન્ઝિસ્ટર કીધું. આ તો આપણે માત્ર સામાન્ય વાત કરી કે કઈ રીતે આ બેઝિક સ્ટ્રક્ચર છે. હવે એના ગુણધર્મો, આ દરેક વિભાગને નામ આપવામાં આવે છે, દરેક વિભાગના નામકરણ થાય છે. વચ્ચે જે હોય એને બેઝ કહેવામાં આવે છે. વચ્ચેનો ભાગ છે એને હંમેશા બેઝ તરીકે ઓળખવામાં આવે છે. વચ્ચેનો ભાગ છે એને બેઝ કહેવાય. આ જે પેલો ભાગ છે એને કહેવામાં આવે છે એમીટર. એમિટ કરવું એટલે દાખલ કરવું, એના પરથી એમીટર. અને અહીંથી દાખલ કરી અહીંયા ભેગું થાય, ભેગું થાય મેળવે, ભેગું કરે એને કહેવાય કલેક્ટ કરવું. એના ઉપરથી આ વિભાગને નામ અપાય કલેક્ટર. એ બેયમાં કોમન છે, ખાલી અર્ધવાહકનો પ્રકાર બદલાય છે. એમીટર હોય, બેઝ હોય અને કલેક્ટર હોય. એમીટર માટે સંજ્ઞા છે કેપિટલ ઈ વપરાય છે, બેઝ માટે કેપિટલ બી અને કલેક્ટર માટે કેપિટલ સી વપરાય છે. અશુદ્ધિની માત્રા ખાસ ધ્યાન રાખવા જેવી વાત છે. અશુદ્ધિની માત્રા એમીટર છે એમાં મહત્તમ હોય, બેઝ હોય એમાં લઘુત્તમ હોય અને કલેક્ટરમાં મધ્યમ. મધ્યમ એટલે એમીટરથી ઓછી પણ બેઝથી વધુ, એમીટરથી ઓછી પણ બેઝથી વધુ. એ સેમ બંને પ્રકારને સરખું જ લાગુ પડે છે. એના પરિમાણ કદ કેવડું હોય તો કદમાં જોજો, સૌથી મોટો કલેક્ટર હોય મહત્તમ. ઓમે કલેક્ટ કરે ને મોટું જોવું જોઈએ. બોલર બોલિંગ ફેંકે એટલે કેચ કરે તો વિકેટ કીપરના ગ્લોવ્સ એ બોલને કલેક્ટ કરે છે, એટલે એનું કદ મોટું જ હોય. એટલા માટે કલેક્ટરનું કદ સૌથી મોટું, બેઝનું કદ સૌથી નાનું અને આનું મધ્યમ. મધ્યમ એટલે કલેક્ટરથી નાનું પણ બેઝ કરતા મોટું હોય છે. પછીની વાત કરીએ તો અહીંયા એ જ પ્રમાણે આપણે આકૃતિ દર્શાવી છે. અહીંયા જો આ શું છે તો કે આ છે એ લઘુત્તમ છે, આ છે એ મહત્તમ છે અને આ છે એ મધ્યમ છે. સેમ ત્યાં પણ આપણે એવું દર્શાવી શકીએ, મધ્યમ, લઘુત્તમ અને મહત્તમ. એને આધારે આપણે સંજ્ઞા આપવાની છે. પીએનપી અને એનપીએનને સંજ્ઞા આપી. ત્રણ છેડા છે, ત્રણ છેડા છે એટલે આપણે ત્રણ ટર્મિનલ દર્શાવશું, 1, 2 અને 3. 1, 2 અને 3. એને જોડવા છે, જોડવા છે એટલે આગળ સંજ્ઞા આ પ્રમાણે થશે. અહીંયા ઊભો લીટો અને આ રીતે જોજો, ધ્યાનથી જોજો. અને પછી આખી રચના છે એને વર્તુળની અંદર મૂકવામાં આવે. આખી રચના છે એને વર્તુળની અંદર મૂકવામાં આવે. છેડા કયા કયા છે તો કે આ બેઝ છે, આ હંમેશા બેઝ હોય, આ કલેક્ટર છે અને આ એમીટર છે. આ કલેક્ટર હોય અને એમીટર હોય. હવે જોઈને તો બે સરખા જ લાગે, તો બે અલગ કેવી રીતે પડે? તો કે અલગ પડવા માટે બેયની સંજ્ઞામાં માઇનોર ફરક છે. શું ફરક છે? તો કે એમીટર પાસે એરો તમે અંદર જતી દિશામાં દોરો. આને શું કહેવાય? આ યાદ રાખવા માટેની ઘરગથ્થુ ટેકનિક છે. પ્રવાહ પ્રવેશે, પ્રવેશે એટલે PNP. આપણી ઘરગથ્થુ ટેકનિક છે, પણ એરાનું કારણ આગળની થિયરીઓમાં આવશે, ત્યાં સ્પષ્ટ થઈ જશે શા માટે છે. NPN, N એટલે નીકળે, કા પ્રવેશે કા નીકળે. એટલે જો પ્રવાહ નીકળતી દિશામાં હોય તો એ NPN transistor હોય. આ થઈ બેઝિક ટ્રાન્ઝિસ્ટરની રચના. અહીંયા જોવા જઈએ ને તો બે ડાયોડ રચાય છે. આ પેલો ડાયોડ છે અને આ બીજો ડાયોડ છે. આ છેડો કોમન છે એટલે બે વિભાગ પડે છે. એટલે આના માટે બીજું નામ શું વાપરવામાં આવે છે? આને કહેવામાં આવે છે બાય. બાય એટલે બે, પોલાર.
એટલે ધ્રુવોની જોડી, એક આ જોડી બીજી આ જોડી. બાયપોલાર જંકશન, કેટલા જંકશન રચાણા ધ્યાનથી જો, આ પેલું જંકશન અને આ બીજું જંકશન, પેલું અને બીજું, બે પોલ ધરાવતા જંકશન, બે જંકશન. ટ્રાન્ઝિસ્ટર એટલે આનું ટેકનિકલ આખું નામ છે BJT, bipolar junction transistor. ટૂંકમાં આપણે આને ટ્રાન્ઝિસ્ટર વડે ઓળખીએ છીએ. તો આ ટ્રાન્ઝિસ્ટરની રચના અને પ્રકાર સંબંધિત અર્ધવાહક અથવા તો અશુદ્ધિને આધારે બે પ્રકાર પાડ્યા, એની માહિતી થઈ. આ રીતે બેઝિક ટ્રાન્ઝિસ્ટરમાં અશુદ્ધિ, કદ, પછી એની સંજ્ઞા રાખવામાં આવે છે. Thank you.